નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ ચાર બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં મને આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર પચીસસો વીસથી ચાર હજાર ત્રણસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સિત્તાવીસોથી चार हज़ार पांच सौ नेव रुपया सावरकुंडला मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार आठ सौ छन्नू थी चार हज़ार तरह सौ पचास रुपया राजकोट मार्केटिंग यार्ड तरह हज़ार आठ सौ चार हज़ार चार सौ छन्नू रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार पांच सौ एक चार हज़ार तरह सौ छप्पन रुपया बांकानेर मार्केटिंग यार्डनी अंदर तरह हज़ार तरह सौ चार हज़ार चार सौ एक मार्केटिंग यार्ड तरह हज़ार छ सौ थी चार हज़ार चार सौ पच्चीस रुपया बाबरा मार्केटिंग यार्ड अंदर हज़ार छसो त्रीस चार हजार पांच सौ रुपया अरवद मार्केटिंग यार्ड चार हज़ार पच्चीस चार हज़ार चार सौ छत्तीस रुपया जामजोदपुर मार्केटिंग यार्ड अंदर हजार आठ सौ चार हज़ार तरह सौ रुपया मोरबी मार्केटिंग यार्ड अंदर हज़ार आठ सौ पचास थी चार हज़ार बसो पचास रुपया उपलेटा मार्केटिंग यार्ड अंदर हजार आठ सौ चार हजार रुपया જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર છસો ને એક રૂપિયો જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો પંચાણું રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તેવા તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર